શ્રી ગોધામ મહાતીર્થ પંથમેડા કોઈ ગૌશાળા નહીં પરંતુ એક વિશાળ ગૌસેવા મહાઅભિયાન છે. કલ્પગુરુ દત્તાત્રેય ભગવાન અને ગોપાલ કૃષ્ણ પ્રભુની પરમ પ્રેરણાથી પરમ શ્રદ્ધેય ગૌ ઋષિ સ્વામી દત્ત શરણાનંદ મહારાજ દ્વારા આઠ ગાયોની સેવા સાથે પ્રારંભ થયેલા આ ગૌ સેવા મહાઅભિયાન દ્વારા વર્તમાનમાં એક લાખ પંચાવન હજારથી અધિક બીમાર, અશક્ત, કમજોર, અનાથ, ઈજાગ્રસ્ત, વેલલક્ષણા ગૌવંશની સેવા શુશ્રૂષા થઈ રહી છે. આવા લાખો ગૌવંશની સેવાર્થે ભગવાનના ભક્તો દ્વારા એક અદ્ભુત કથા શ્રી ભક્તમાલ કથાનું દિવ્ય આયોજન નિકોલ અમદાવાદમાં પ્રથમવાર કરવામાં આવ્યું છે. સાથે જ સનાતન ધર્મપ્રેમી હરિભક્તો, ગૌભક્તો પંથ મેળા ગૌધામથી પધારેલા ગૌમાતાનું પૂજન સવારથી સાંજ સુધી કરી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. કર્ણાવતી મહાનગરના સનાતનીઓને સપરિવાર પધારી ગૌમાતા અર્પિત ગૌસેવા અર્પિત કરી. અહેવાલ મુકેશ પડશાલા, અમદાવાદ.